તો આ તરફ બનાસકાંઠાના હાલ બનાસકાંઠામાં પણ વરસાદની શરૂઆત થઈ છે. જિલ્લાના બોર્ડર વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો અને ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ. જો કે હાલ તો વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અસહ્ય ઉકળાટ બાદ ફરી એક વખત વરસાદ વરસ્યો છે. લોકોને ઠંડકનો અહેસાસ પણ થયો છે. વરસાદથી આ તરફ ધરતીપુત્રોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. ધાનેરાના બાપલા, વાછોલ બોર્ડર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. બાજરી, જુવાર, મગફળી સહિતના ખેતી પાકોને પણ ફાયદો થશે. વડોદરાના શિનોરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. બપોર બાદ અચાનક વાતાવરણ પલટાયું હતું અને ત્યારબાદ હાલ ધોધમાર વરસાદ વરસ્યો છે. રાત્રિના સમયે વરસાદની શરૂઆત થઈ છે. જો કે શિનોરની મેઇન બજારમાં તો નદીઓની જેમ પાણી વહેતા જોવા મળી રહ્યા છે. શિનોરના નાની ભાગોળ, મોટી ભાગોળ, સેવા સદન તરફ Malsar road, Sadhli road, Segwa road સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. શિનોરના સ્થાપના કરેલા ગણેશજીના પંડાલ ઉપર પણ પ્લાસ્ટિકથી હાલ તો પંડાલને ઢાંકવાની કોશિશ પણ કરવામાં આવી છે અને તેના કારણે હા લોકો જે ગણેશ પંડાલના આયોજકો છે તેમની ચિંતામાં પણ અત્યારે વધારો થયો છે.